Praise the Lord. Good evening. પ્રભુ તમને આશીર્વાદ આપો. નાની સંગતમાં તમારું સ્વાગત છે. ઘણી બધી એવી મેં સાક્ષીઓ સાંભળી છે, વાલા મિત્રો, કે જ્યારે આપણે રોજ સંગતિમાં રહીએ છીએ, બધી સેવાઓમાં એવું જ હોય. ખાલી મારી સેવા માટે બળાપો ન કરતા અથવા મારી સેવાને હાઇલાઇટ ન કરતા. દરેક જીવો પ્રભુ સાથે જોડાયેલા છે, પ્રભુ એમને એકાંતરે પુષ્કળ આશીર્વાદ આપે છે. હાલેલુયા. અને આ ઓડિયો વિડીયોની સેવાઓમાં પણ જેઓ જોડાયેલા છે, તેમના ઘરોમાં પણ પ્રભુએ ઘણા બધા આશીર્વાદો આપ્યા છે. હાલેલુયા. મેં અગાઉ પણ કહ્યું હતું કે તમે લોકો જેઓને આ ઓડિયો વિડીયો મોકલો છો, એના દ્વારા પ્રભુ ઘણા મોટા મોટા કામો કરે છે. હાલેલુયા. ઘણીવાર મોટી મોટી સાક્ષીઓ આવે છે. Praise the Lord. પરંતુ હું એને જો ઈશ્વરની પરમિશન હશે, અલાઉ કરશે ત્યારે, અથવા જે વખત બતાવશે એ સમયોમાં હું એને રજૂ કરીશ. પણ વાલા મિત્રો, તમારું કરેલું કોઈ પણ કામ નિરર્થક નથી. હાલેલુયા. તમે જે ઓડિયોસ મોકલો છો, એ ઓડિયોસ દ્વારા પ્રભુ ગજબના મોટા મોટા કામો કરી રહ્યા છે. હાલેલુયા. અને આપણે બધા જાણે પ્રભુમાં બધા એક શરીરના જુદા જુદા અવયવો છે અને આપણને બધાને જુદું જુદું કામ સોંપવામાં આવ્યું છે. હાલેલુયા. અને આપણે બધા જ આપણું કામ ઈમાનદારીથી કરીએ. હાલેલુયા. જુઓ, હું મારું કામ હંમેશા પ્રયત્ન કરું છું કે હું ઈમાનદારીથી કરી શકું. બરાબર સમય પર હું દરેકને ઓડિયો મળે એને માટે હું પ્રયત્ન કરું છું. ઘણીવાર સવારમાં વહેલું ઉઠવામાં આળસ આવે, ઊંઘ આવે, શરીરનો થાક હોય, મન ઉદાસ હોય, દુઃખી હોય, ઘરના વાતાવરણના લીધે, કોઈક જરૂરિયાતના માટે અથવા ઘણી બધી એવી અગમ્ય બાબતો જે આપણી સામે હોય તેના લીધે ઘણા બધા પ્રશ્નો હોય છે. આપણે માણસો છે, પણ હું હંમેશા પ્રાર્થના એ કરું છું કે પ્રભુ, મારી પરિસ્થિતિ ગમે તે હોય, પણ હું મારા પ્રભુનું કામ ઈમાનદારીથી કરી શકું એવી તમારી કૃપા થવા દેજો. Praise the Lord. ઘણીવાર લોકો સતાવણી હોય, કારણ કે સેવક સેવકની વિરુદ્ધમાં ઘણી બધી બાબતો શેતાન મૂકતો હોય. પ્રભુના લોકો એવું ન કરતા હોય, પણ શેતાન જેમ હવાને ભમાવતા હોય એમ શેતાન એવા બધા કાર્યો કરતા હોય, એવા બધા કાર્ય કરતા હોય તો આ એવા કાર્યો કરાવતા હોય. પણ વાલા મિત્રો, દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં આપણે આપણું કામ કરીએ. જો આપણું કામ ઓડિયોસને મોકલવાનું છે, યુટ્યુબની લિંકને મોકલવાનું છે, ફેસબુકની લિંકને મોકલવાનું છે, વચન મોકલવાનું છે, તો આપણી એ સેવાઓને આપણે કદી આપણે બંધ થવા દઈએ નહીં. હાલેલુયા. અને હું પણ એ જ પ્રયત્ન કરું છું કે મારી સેવાઓ જે પ્રભુએ મને સોંપી છે એને હું ઈમાનદારથી કરું, ઈમાનદારીથી રેકોર્ડિંગ પર કરું. ઘણીવાર હું કહું છું, જે મારા અનુભવ હોય છે, પણ એમાં જે તે વ્યક્તિઓ માટે મારો કોઈ ગુસ્સો નથી, પણ તમે જાણો કે આવા પણ વ્યક્તિઓ હોય છે અને આવું પણ નુકસાન કરનારા હોય છે, પણ એમનું કંઈ જોર ચાલતું નથી. નહીં, પ્રભુના કામની સામે લાત ઉગામાય નહીં. વચન કહે છે, આરની સામે લાત ઉગામાય નહીં અને પ્રભુના કામની સામે પણ લાત ઉગામાય નહીં. અને માટે હું તમને બધાને કહું છું કે ગમે તેવી પરિસ્થિતિમાં, સંજોગોમાં તમે પ્રભુનું કામ કરતા રહો અને પ્રભુ એના દ્વારા મોટા મોટા આશીર્વાદ આપે છે. એકવાર મારી પર એક ફોન હતો કે તમારું શેર કરવાથી અમને બહુ તકલીફ પડે છે, એટલે હું શેર કરીશ નહીં. કંઈ વાંધો નહીં, પ્રભુ તમને આશીર્વાદ આપો. ઘણા બધા લોકો એવું કરતા હતા કે જે પ્રાર્થના મિનિસ્ટ્રીનું જે પાછળની જે ટીક હોય, જે લીટી હોય, એને કાપીને અડધું મોકલતા હતા. એવા લોકોને પણ મેં કહ્યું, જો તમને બીક લાગતી હોય તો તમે મોકલશો નહીં, કેમ કે આ મોકલવા માટે નથી. તમારો જ્યાં સુધી પવિત્ર આત્મા આ કામ જો તમે ત્યાં સુધી ન કરો જો તમને પવિત્ર આત્માની દોરવણી ન મળતી હોય. બીવાથી, ગભરાવાથી કોઈ કંઈ પણ કામ કરીને એનો ફાયદો મળશે નહીં. પ્રભુનું વચન કહે છે, બીકણોને અને વ્યભિચારીઓને સ્વર્ગમાં સ્થાન નથી. બીએ નહીં, હિંમતથી પ્રભુની સેવાઓ આપણે કરીએ. હાલેલુયા. દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં, દરેક વાતાવરણમાંથી. જાન્યુઆરી 1 તારીખે ખાલી હું સાંજના સમયે હું ફેસબુક લાઈવ કરી શક્યો ન હતો અને સાંજે પણ ઘણા ગેસ્ટ હોવાના લીધે પ્રાર્થના રૂમમાં આવી શક્યો ન હતો. પણ બપોરે 3, 3:30 વાગે જે પ્રાર્થના મોકલવાની હતી તે હું મોકલી શક્યો. અમે હંમેશા એ બાબતને પ્રભુની પાસે માંગી હતી કે પ્રભુ, ગમે તે પરિસ્થિતિમાં મારું કામ રોકાય નહીં, હું કરી શકું એને માટે તમે મને મદદ કરજો.
પ્રભુમાં મારા પિતા ઊંઘી ગયા હતા અને જે પલંગ પર, ખાટલા પર સુવડાવેલા હતા, ત્યાંથી ઊભો થઈને હું મેડી પર આવ્યો અને મેં મારી પ્રાર્થનાઓ મોકલી. દુઃખ પણ હતું, પણ આનંદ પણ હતો કે ના, પ્રભુ આપણા ઈશ્વર જે દયાળુ પ્રભુ છે, આપણી પ્રાર્થના સાંભળે છે. Hallelujah, praise the lord. અને તમને બધાને પણ કહીશ કે પ્રભુ એનો મોટો આશીર્વાદ આપે છે. મારી ટીમ ચોક્કસ અમે ઘણા સમયથી હમણાં મુશ્કેલીઓમાં થઈને પસાર થઈ રહી છે, પણ એનો કોઈ એમને દુઃખ નથી, કેમ કે એ આનંદની વાત છે, કેમ કે પ્રભુ સાથે હોય છે ત્યારે ઘણીવાર આવી બાબતો બને છે, ચાહે પ્રભુ તરફથી હોય અથવા ચાહે અમારી ભૂલ તરફથી હોય કે ચાહે અમારી વિરુદ્ધમાં એ બાબતો કરવામાં શૈતાન દ્વારા આવી હોય, પણ પ્રભુ એ બધામાં બચાવનાર ઈશ્વર અમારી સાથે છે, એટલે અમે આનંદ કરીએ છીએ. પણ એવા સમયોમાં પ્રભુ સહાય કરે છે, મદદ કરે છે અને જરૂરિયાતો પૂરી પાડે છે કે જ્યારે બીજાઓ માટે અશક્ય હોય. Hallelujah, praise the Lord. 31 March, 30 March જ્યારે આવે ત્યારે બધાની પાસે નાણાંના પ્રશ્ન હોય નહીં, અને ત્યારે પ્રાર્થનાની રૂમમાં એ દિવસે કેશ પૈસા આપીને પ્રાર્થના રૂમ માટે અમે એર કન્ડિશનર લાવી શક્યા હતા. ચોક્કસ વિદેશથી એક અન્ય વિશ્વાસી બેને આ મોકલ્યું હતું એસી. હાલેલુયા. અન્ય વિશ્વાસીઓ જેમણે વચન આપ્યા હતા, તેઓએ અન્ય સેવાઓમાં આપ્યા, કોઈ વાંધો નહીં, પ્રભુ તેમને આશીર્વાદ આપે, પણ તેઓ તેમના વચન પર કાયમ ના રહ્યા. પણ પ્રભુને અમારી પ્રાર્થના હતી કે પ્રભુ, અમને આની જરૂર છે આ રૂમ માટે, કેમ કે આ જગ્યા પર વિધાઉટ એસી બેસવું એ સામાન્ય રીતે પોસિબલ નથી. નોર્મલી 40નું ટેમ્પરેચર આ રૂમમાં રહે અને એ વાતાવરણ તમને ઉનાળામાં તમને પુષ્કળ તકલીફ આપે. અને પ્રભુએ અજાયબ રીતે માર્ચ એન્ડિંગની અંદર અને એવા અમે અઢળક આશીર્વાદો, માર્ચ એન્ડિંગ જ્યાં લોકો પૈસા માટે નિરાશ થતા હોય, ટેક્સ ભરવાનો હોય, નાણાં ઓછા આવતા હોય, એવા સમયમાં પ્રભુએ ઘણી એવી સારી બાબતો જે મિનિસ્ટ્રી માટે જરૂરિયાત હતી એ બધી અમને પૂરી પાડી. Hallelujah, praise lord. જ્યારે પ્રભુની સાથે રહીએ છીએ, એક વખત મારી માટે ઓર્ગન યામાનું લેવું એ તો બહુ દૂરની વાત હતી, એક નાનું ઓર્ગન હતું, પણ આજે એવા મોટા બે ઓર્ગન છે. હાલેલુયા. એવા મોટા બે ઓર્ગન હું જે વગાડી રહ્યો છું, જે મારી શક્તિ બહારના છે, એવું ઓર્ગન હું એક જગ્યા પર દાનમાં પણ આપી શક્યો છું, એ પ્રભુની કૃપાથી બની શક્યું છે. હાલેલુયા. મારી પોતાની શક્તિથી નહીં, પણ ઈશ્વર આપણને એવા આશીર્વાદોથી ભરી દે છે કે જ્યારે તમે અને હું પ્રભુની સાથે સતત ચાલીએ છીએ. હાલેલુયા. અને હું તમને કહીશ કે ગમે તે સંજોગોમાં, ગમે તે પરિસ્થિતિમાં, તમે જે તે સેવકો સાથે અથવા જે તે સંસ્થા સાથે અથવા જે તે મિનિસ્ટ્રી સાથે જોડાયેલા હો, છોડી ના દેશો, ચાલજો. પ્રશ્નો આવશે, મુશ્કેલી આવશે. ઘણીવાર પાળક સાહેબો સાથે અથવા પ્રભુના સેવક સેવિકાઓ સાથે અણબનાવ થાય, એના લીધે બીજી જગ્યા પર જતા રહેવું એ ઉચિત નથી. તમે જે મિનિસ્ટ્રી દ્વારા આશીર્વાદિત થયા હોય, ભલે હમણાં સારું ના હોય, તો પણ એની સાથે તમે જોડાયેલા રહેજો. પ્રભુ તમને આશીર્વાદ આપશે. હાલેલુયા. Praise the Lord. આવો એક નાની પ્રાર્થના સાથે સાંજના સમયમાં આગળ વધીએ. વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ. અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુ. ઘણીવાર પ્રભુ તમે અજાયબ રીતે, અલગ રીતે અમારી સાથે વાત કરો છો. તમારી સાથે અમે દરેક પ્રસંગોમાં અને દરેક અનુભવમાં અને દરેક નઠરા સમયમાં, કપરા સમયમાં અમે તમારી સાથે જોડાયેલા રહીએ, ચાલીએ એવું શિક્ષણ આપો છો, સમજ શક્તિ આપો છો, બુદ્ધિ આપો છો, ડાપણ આપો છો, દોરવણી આપો છો. તેના માટે અમે તમારો આભાર માનીએ છીએ પ્રભુ. કેમ કે પ્રભુ, એવા સૂકા દિવસોમાં જેમ માળી કહે છે કે હું તેની આસપાસ ખોદું, ખાતર નાખું, તેને પાણી આપું, એમ પ્રભુ તમે વિશેષ અમારી માવજત કરો છો. એના માટે પ્રભુ અમે તમારી સ્તુતિ કરીએ છીએ. અને અમે એવા બાળકો જેમની માટે પ્રભુ તમે એવી માવજત કરો છો, તેના માટે અમે સ્તુતિ કરીએ છીએ. અને પ્રભુ, જે વર્ષો અમારા માટે પ્રભુ ખાલી છે, એ વર્ષોમાં તમારી વિશેષ અમારા પર કૃપા છે એ અમે સમજી શકીએ. અમે ભાગદોડ ના કરીએ, અમે અહીંથી ત્યાં દોડાદોડ ના કરીએ, એવું તમે થવા દો. પણ પ્રભુ, અમે તમારા સાથે જોડાયેલા રહીએ, તમારી પાછળ અમારો વધસ્તંભ ઉચકીને ચાલતા રહીએ પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. હા, પ્રભુના પ્રભુ અને રાજાઓના રાજા, સતત પ્રભુ તમારી દોરવણી અમને પૂરી પાડજો. દરેક સમયે સાચા નિર્ણયો લઈ શકીએ એવું તમે થવા દેજો પ્રભુ. અને દરેક એવી બાબતો પ્રભુ જે તમારા માળખાની નથી પ્રભુ, એનાથી અમને દૂર રાખજો. દરેક એવી જગ્યાઓથી, દરેક એવા કામોથી પ્રભુ તમે અમને બચાવજો જે તમારા ધોરણના નથી.
હા પ્રભુ, તમારી પાછળ હિંમતથી ચાલવાને માટે તમે અમને મદદ કરો પ્રભુ. અને પ્રભુ, જેઓ તમારી પાછળ ચાલે છે, અત્યારે પણ આ સંગતમાં છે, અને પ્રભુ, દરેક એવા સમયમાં તેઓએ તમારું ભજન કર્યું છે, સ્તુતિ કરી છે, આરાધના કરી છે અને તમને મૂકીને ચાલ્યા ગયા નથી પ્રભુ. એવા સગળા લોકોને તમે અત્યારે જ, હમણાં જ પુષ્કળ આશીર્વાદથી ભરી દેજો રાજા. Thank you, Lord. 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 પ્રભુ, અમે જે વિશ્વાસ તમારી આગળ નમ્યા છે, એવો જ વિશ્વાસ પૃથ્વી પરના દરેક લોકોની પાસે હોય એવી પ્રાર્થના કરીએ છીએ. જેમને તમારી ઓળખાણ મળી નથી પ્રભુ, તેઓને માટે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, કે તેઓને તમારી ઓળખાણ મળે પ્રભુ, તમારું નામ મળે, અમારી સેવાઓ દ્વારા મળે પ્રભુ, વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબ દ્વારા મળે પ્રભુ, અને દરેકની સંગતો દ્વારા પ્રભુ પિતા મળે પ્રભુ, મંદિરની સેવાઓ દ્વારા મળે પ્રભુ. તેમનો નાશ ના થાય, તેમનો બચાવ થાય, દરેક ઘૂંટણ નમે અને દરેક જીભ કબૂલ કરે પ્રભુ, તમે દેવના દીકરા છો પ્રભુ, એવું જલ્દીથી પ્રભુ થવા દેજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જેઓ તમારાથી દૂર ગયા છે, વ્યભિચારમાં છે, વ્યસનોમાં છે, ખરાબ આદતોમાં છે, કુટેવોમાં છે પ્રભુ, તમારો નકાર કર્યો છે પ્રભુ, ત્યારે એવા લોકો માટે પણ પ્રાર્થના કરી છે કે તેઓ પસ્તાવો કરે, પાછા ફરે, શુદ્ધ થાય, પવિત્ર થાય અને તેમનો નાશ ન થાય એવી અમે આગ્રહથી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અમે એવા લોકોને પણ લાવીએ છીએ તમારી પાસે જેઓ અત્યારે સખત બીમાર છે, માંદગીના બિછાના પર છે પ્રભુ, અને પ્રભુ જીવલેણ રોગોથી પરસ છે પ્રભુ, તે સર્વને માટે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તમે દરેકને પોતપોતાના રોગોમાંથી સાજા કરજો, તંદુરસ્ત કરજો, શુદ્ધ કરજો, પવિત્ર કરજો, તેમના પાપોની માફી આપજો અને તેમના રોગ મંદવાડ દૂર થાય, તેમને જીવન મળે અને એ જીવન તમારા માટે ઉપયોગી બની જાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ. સર્વ પ્રકારના લડાઈ ઝઘડા પ્રભુ તમે દૂર કરજો. પતિ પત્નીના, બાળકોના, લગ્ન જીવનના, કુટુંબના, આત્મિક જીવનના, સામાજિક પ્રશ્નો, જોબના, બિઝનેસના અને પ્રભુ જે તે એવા પ્રશ્નો છે, ઝઘડા છે, તમે દૂર કરજો. તેમના પર મૂકવામાં આવેલા ખોટા કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતો ને પ્રભુ તમે ખાલી જ કરજો એવી પ્રાર્થના કરીએ છીએ. તમારા બાળકોના આવકના સાધનોને આશીર્વાદિત કરજો, તેમની જોબને, તેમના બિઝનેસને તમે આશીર્વાદિત કરજો. લગ્નનો આશીર્વાદ આપજો પ્રભુ, બાળકધનનો આશીર્વાદ આપજો, વિદેશ જવાના માર્ગોને પ્રભુ તમે આશીર્વાદિત કરજો, તેમની યોજનાઓને, પ્રયાસોને સફળ કરજો પ્રભુ પિતા. તેમને નાણાંનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો, મકાનનો આશીર્વાદ આપજો. મકાન પ્રભુ ખરીદી શકે અને મકાન વેચી શકે એવું થવા દો. જે મકાન વેચાતું નથી એના માટે આગ્રહથી પ્રાર્થના કરે છે, એ મકાન વેચાય પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા પ્રભુ, તમારી આગળ નમ્યા છે પ્રભુ, ત્યારે પ્રભુ તમારા બાળકો જુદી જુદી પરીક્ષાઓ દેશ અને વિદેશમાં આપે છે, જોબને માટે, ગ્રેજ્યુએશન માટે પ્રભુ, ઓપોર્ચ્યુનિટીઝને માટે અને પ્રભુ તેમના પ્રમોશનને માટે એ સર્વ તેમના પ્રયાસોને તમે આશીર્વાદિત કરજો, સફળ કરજો. તેમને આઈએલટીએસના બેન્ડ આપજો, ગ્રીન કાર્ડ આપજો પ્રભુ પિતા, અને પરમેનન્ટ રેસિડન્સ પ્રભુ તેઓ વિદેશનું પ્રાપ્ત કરી શકે એવું થવા દેજો. વિધવા બહેનો, વિધુરો, અનાથોની સાથે રહેજો. મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પણ તમે સાથે રહેજો પ્રભુ, એવી પ્રાર્થના કરી છે. અમારી મિનિસ્ટ્રીની પણ સાથે રહેજો, અમારી ટીમની સાથે રહેજો, સાંભળનારની સાથે રહેજો, બીજાને મોકલે તેમને બમણા આશીર્વાદથી ભરપૂર કરજો. આગળના સમયમાં ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો પ્રભુ. નાની મોટી ભૂલો માફ કરજો અને ખાસ પ્રભુ, અમારી મિનિસ્ટ્રીની પણ તમામ જરૂરિયાત પૂરી પાડજો. અમારા કુટુંબને પણ તમારી પાસે લાવે છે, તમારી છત્રછાયા હેઠળ રાખજો, તમામ દુઃખને દૂર કરજો અને અત્યારની અમારી બધી જ જરૂરિયાતો પૂરી પાડજો. દરેક સાંભળનારની જરૂરિયાત પૂરી પાડજો. સાંભળે છે, બીજાને મોકલે છે, તેમને બમણા આશીર્વાદથી ભરી દેજો. હમણાં સુધી થયેલા પાપોને માફ કરજો અને સવારમાં તમારો પવિત્ર નામ તક આપજો માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો અને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.